આપ જોઈ રહ્યા છો Spark Today News. મહાદેવ ગૃપ દ્વારા ભૂખ્યા સુધી ભોજન પહોંચાડવાનું કાર્ય ચાલુ કરવામાં આવ્યું છે. અલગ અલગ તહેવારમાં અલગ અલગ વસ્તુઓનું વિતરણ પણ કરવામાં આવે છે, જેમ કે ઉત્તરાયણ તો ઉત્તરાયણમાં દોરો, પતંગ, હોળી ધૂળેટી પર પિચકારી, રંગ, ધાણી, ખજૂર અને દર સોમવારે ખીચડી અને કઢીનું વિતરણ કરવામાં આવે છે. આવનાર સમયમાં જ બહુ મોટી સેવા આપવામાં આવશે તેવી માહિતી સામે આવી રહી છે. મહાદેવ ગૃપ દ્વારા જ અહીંયા સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. આ ગ્રુપમાં જોડાવા માટે તમામને આહવાન એટલે કે આમંત્રણ પણ આપવામાં આવે છે. જે લોકોને શિક્ષા લેવી હશે તે માટે પણ અહીંયા એક સેવા કરવામાં આવશે, એટલે કે શિક્ષા આપવામાં આવશે. મહાદેવ ગૃપ દ્વારા એક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે.
जैसा कि पता है आप लोगों को, कोई भी फेस्टिवल हो, कोई भी त्यौहार हो या फिर सोमवार शनिवार, जो ये महादेव ग्रुप है, मैं तो अभी तुरंत ज्वाइन हुआ हूँ, लेकिन ये महादेव ग्रुप शुरू से बहुत दिनों से गरीबों लोगों को अन्न दान, भोजन दान, जो हो सकता है कि वस्त्र दान, और कभी कभी किसी पेशेंट्स को अगर पैसे की कमी हो तो वो लोग ये महादेव ग्रुप पूरी तरह से उनको समर्थन देते हैं, उनको प्रयास करते हैं कि जल्दी से जल्दी उनको अपने घर के तरफ भेजा जाए, हॉस्पिटल में कम स्टे रहे। इसके लिए ये महादेव ग्रुप जो प्रयास कर रहा है, उसके लिए वह जितने भी शब्द बोले जाए वो शब्द कम पड़ेंगे। जैसा कि आप अभी देख सकते हैं कि कितने लोगों को भोजन दान दिया गया है। और आज के पूनम के दिन पे कहावत में है, दाने दाने पे लिखा है खाने वाले का नाम, तो उस तरह से यहाँ पे जो भी है, किसी को भी ऐसा नहीं बोला गया है कि सब लोग अपनी स्वेच्छा से आ रहे हैं और अपने भोजन को ग्रहण कर रहे हैं। और हमसे हम लोग इनके लिए और ज़्यादा से ज़्यादा क्या कर सकते हैं, इस तरह से हमारे बड़े बुजुर्ग जो भी हैं हमें वो डायरेक्शन देते हैं। ये महादेव ग्रुप के थ्रू हर शनिवार सोमवार को ये सेवा दी जाती है। और हमारे Vadodara वासियों, हमारे सभी Gujarat वासियों से अनुरोध है कि हमारे इस ग्रुप को ज्वाइन करें और इसको और आगे से आगे बढ़ाएं और बड़ा बनाएं, जिससे कि और हम और बड़ी सेवा कर सके। और इसको राज्य स्तर, Vadodara स्तर, राज्य स्तर नहीं, पूरे देश के स्तर पर हम लोग इसको, इस सेवा भाव को आगे फैला सके। जय महादेव,
જય મહાદેવ, જય સિયારામ. મહાદેવ ગૃપ દ્વારા કોઈ પણ Vadodara શહેર હોય કે Gujarat લેવલ સુધીમાં કોઈને પણ બ્લડ ડોનેશનની જરૂર પડે તો તરત અમારા એકાઉન્ટ પર જઈએ અને એની અંદર મોબાઈલ નંબર છે, કોન્ટેક્ટ નંબર છે, તમે અમારો સંપર્ક સાધી શકો છો. 24 કલાક એટલે કે 24 કલાકની અંદર ગમે ત્યારે પણ તમને જરૂર પડે, રાત્રે બી દિવસે પણ, તો પણ અમારું મહાદેવ ગ્રુપ તમારે જેટલું પણ ડોનેશન, બ્લડ ડોનેશન જોતું હશે એ તમારા લગીને અમે પહોંચાડીશું. તમે કોમેન્ટમાં મહાદેવ લખો, શેર કરો, વિડીયોને લાઇક કરો અને બને એટલો ફોલો કરો અને આગળ શેર કરો, જેથી અમારા ગ્રુપમાં આગળ મોટું બની શકે. હર હર મહાદેવ, જય સિયારામ, જય બોલે, જય મહાદેવ, જય સિયારામ, જય માતાજી.
जय श्री जय महादेव,
આજે અમારા મહાદેવ ગૃપ દ્વારા આજે અવારનવાર બધા કાર્યક્રમો યોજી રહ્યા છે, જેવું કે અન્નનું ભોજન જમવાનું ગરીબો સુધી ભૂખ્યાને ભોજન આપીએ છીએ, વસ્ત્રનું દાન છે, ચપ્પલનું દાન છે અને ઘણા બધા તહેવારોમાં નાના મોટા બધા અમે અવારનવાર પ્રસંગો કરીએ છીએ અને ગરીબ સુધી પહોંચાડવાનું અમે સેવા કરી રહ્યા છીએ. આ અમારું એક મહાદેવ ગ્રુપ છે, એક ફેમિલી જેવું ગ્રુપ છે, જે એક પર એક કંધેથી કંધો મિલાવીને આજે એક દુઃખનો સહારો એક ગરીબને ત્યાં અમે અન્નનું ભોજન પહોંચાડીએ, ક્યારેક કીટ પહોંચાડીએ છીએ. અવારનવાર ઘણી બધી બધી સેવાઓ ચાલુ જ છે અમારી. તો તમે જોઈ શકો છો કે અત્યારે પણ જમવાનું ચાલુ જ છે ઓલરેડી. પૂરી છે, શાક છે, છાશ છે, આવી જે કંઈ સેવાઓ થાય છે એ મહાદેવ ગ્રુપ દ્વારા અમે કરી રહ્યા છીએ. દર સોમવારે હોય કે પૂનમ હોય, અમાસ હોય, આવા તહેવારો હોય એની અંદર અમે બધા મળીને એક સેવા ચાલુ કરેલી છે. જય ભોલે, જય માતાજી.
હર હર મહાદેવ.